હોરન વગાડો, નકર મજા નહીં આવે આજ તો. પાછું બધું જાય.
હા, એક વખત ઈ નહીં બોલું.
લાભ થઈ જાય આજે, વગાડો.
અહીંયા અહીંયા ઝૂમ કર, અહીંયા ઝૂમ કર. હવે વગાડો.
કયું?
આમ હેન્ડ ચેક કરતા એવી રીતના.
કેમ? હા.
ચાલે તું નીચે ઉતાર. દેખાય શું તો દેખાય.
ભાઈ, એમાં એવું છે, તું એને દેખાતો એનું કારણ છે, તું કહો એનું ભાઈ દેખાવ. ગાડીઓ. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે મિત્રો આજના આપણા નવા વ્લોગ વિડીયોમાં. તો શું કે મારા બધા મિત્રો, મજામાં? તો મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા એટલે મજામાં જ હોય છે ભાઈ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, નીકળી ગયા ઓફિસ તરફ. અને મિત્રો, વાગી રહ્યા છે આપણે સાડા સાત અને જોવા તો સોસાયટીમાંથી હેલો જાઉં છું. અને સવારનું ભાઈ નેચર બહુ સુંદર અને સાફ, મજા આવે એવું છે. તો ફટાફટ ચંદ્રકિરણે પહોંચી જઈએ અને ત્યાંથી રિક્ષા ગોતી નીકળીએ ડાયરેક્ટ ઓફિસ તરફ. તો નવ બ્લોગમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો ચલતે. ફાઇનલી ગાઈઝ, આપણે ચંદ્રગીરીને પહોંચી ગયા છીએ અને ભાઈ સવારનું વાતાવરણ કાંઈ ગજબ જ છે અને બધી બાજુ જો ચકલી ઉડે છે અને વાહન જાય છે અને કોઈ ઓફિસે જાય છે અને કોઈ કામે જાય છે અને કોઈ કામેથી આવે છે અને છોકરા અત્યારે બધા ભણવા જાય છે અને આ છોકરા જો સાયકલ વાંકે છે. અને અત્યારે દેહમાંથી બધા ગામડેથી સુરત આવતા હોય, સુરતથી બધા ગામડે જતા હોય એવું છે. નેચર બહુ મસ્તીનું હોય ભાઈ, સવાર સવારમાં મજા જ આવ્યા રાખે, બરોબર છે. તમને કહું છું તો ખરા યાર, શાંતિ અનુભવી હોય ને તો સવારમાં વહેલો ઉઠી જવાનું, તો તમને મજા આવી રાખે. તો હાલો નીકળી ઓફિસ તરફ. ફાઇનલી ગાઈસ, આપણે હીરાબાગ પહોંચી ગયા છીએ અને હવે નીકળી ગયા છીએ ઓફિસ તરફ. અને જો ભાઈ, હીરાબાગનો તમને વ્યૂ બતાવી દઉં. અને મને મગજમાં એક ગીત આવે એ પણ તમને કહું ગાઉં. એ ભાઈ, રોહિતની ઘડિયાળ પહોંચનારી બીજાની બંગડી નહીં પહેરે. હાલો ભાઈ, આપણે રોડવે પાર કરી લીધો છે અને ભાઈ જો ઓન the way થઈ ગયા છીએ ઓફિસ તરફ. અને મિત્રો, લંબા આજે તો મોડું થઈ ગયું છે, પોણા આઠ જેવું થઈ ગયું છે, સાત ને પિસ્તાળીસ જેવું, બરોબર છે. તો શું થાય આ જોવી, કન્ટિન્યુ જોડાઈ રહેજો.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા કાપોદ્રા. અને તમને ખબર જ છે કે કાલના વ્લોગમાં આપણે કીધું હતું આપણે ત્રીસ દિવસનો ચેલેન્જ લીધો છે. એમનો ભાઈ આજ વ્લોગ નંબર છે બે. તમે જે ઓલા વ્લોગમાં તમે સપોર્ટ આપ્યો એ આ વ્લોગમાં સપોર્ટ આપજો. જેમ કે આપણે ભાઈ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય આપણી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં તમને મજા આવી કમેન્ટ કરી દેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કાપોદ્રા.
જય માતાજી બધાને. તો કેમ છો દિલ રૂબાઓ?
આને કેન્સલ કરો, આને લઈને
દિલ એ નથી દેખાતા, અમે હાવ નથી દેખાતા. તું જોતો ખરા કઈક નીચે ઉતારી
દેખાય શું તો દેખાય જવા.
તુંય નથી દેખાતા હાવ.
ભાઈ એમાં એવું હે તું એને દેખાતો એનું કારણ હે તું કહો એને ભાઈ કાળિયો
નહીં.
સર્જન ને બધા.
અલે હા હા હાલામાં આને લે, આને લે, આને લે, આને લે, આને લે, હું નો લે, આને લે, લે લે.
હાલો હાલો આય આય તો આય સર્જન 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 કાક તારે કહેવાનું, તારે કઈ કહેવાનું હોય બીજું કઈ આપણી ચેનલ વિશે કાંઈક કરી દે.
જય માતાજી બધાને. બે હાથે ને બે હાથે અને એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
સર
નકર તમારા ઘરે આવીને તમને સબસ્ક્રાઇબ કરાવી.
હા એમ.
જય માતાજી બધાને.
જય માતાજી. હાલો નીકળીએ હવે ઘર તરફ.
જય માતાજી બધાને.
કન્ટિન્યુ જોડાઈ રહેજો વ્લોગમાં. ખોટી જગ્યાએ હાથ નહીં હો. અમારે જો પરેશભાઈ એવા છે ગાડી દોરીને વગાડો તો એ એવા ને આ ઓલું વરણ વગાડો લાભ થઈ જાય આજે.
હોરન વગાડો, હોરન વગાડો. ઈ નહીં, ઓલું ઓલા નહીં, ઓલું
વગાડો
અહીંયા અહીંયા ઝૂમ કર, અહીંયા ઝૂમ કર. હવે વગાડો.
કયું
આવું તાર ફરિયાન ફરિયાન લેવલ.
એલા એ શરમ નથી આવતી આવા જ છે વગાડો દેખો. હાલો હવે નીકળી હવે જવા દે ને મને તું.
હાલો બાય બાય. હાલો જવા દો.
ઉભા રહો, તારું કામ પૂરું. હાલ
હાલો જય માતાજી બધા.
હાલો નીકળો, હાલો જાઓ, ભાગો ભાગો, હાલો ભાગ ભાગ.
આમ હેન્ડ ચેક કરતા એવી રીતના.
કેમ? હા
ચાલે તું.
કાપોદ્રા પહોંચી ગયા. traffic લેવલ ભાઈ. જવા દેવો જવા દેવો જવા. હાલો ભાઈ હું તો નીકળી ગયો. તો ગાઈસ તમે જોયું એમ કાપોદ્રા પર કેટલું traffic હતું. એ traffic માં તો આપણે નીકળી ગયા છે. અને અત્યારે હાયલા જ આવી હીરાબાગ કાપોદ્રા પુલની નીચેથી. તો ફટાફટ હાલો હીરાબાગ પહોંચી જાય, રિક્ષામાં ગોતી ઓલા રિક્ષા ગોતી અને નીકળીએ ઘર તરફ.
તો ફાઇનલી ગાઈસ, આપણે હીરાબાગ પહોંચી ગયા છીએ અને ભાઈ અત્યારે રિક્ષાઓ બધી ઊભી છે. તો હાલો ફટાફટ ગમે રિક્ષા ગોતી અને નીકળીએ ઘર તરફ. કન્ટિન્યુ બ્લોગમાં જોડે રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે ચંદ્રકિરણે પહોંચી ગયા હતા અને ભાઈ આવી ગયો હું ડાયરેક્ટ સોસાયટીની અંદર. તો અત્યારે ભાઈ ઘરે પહોંચવા આવ્યો છું, બરોબર છે. તો ઘરે પહોંચી જાઓ અને પછી હું તમને મળું છત ઉપર. તો continue.
A few moments later.
Finally મિત્રો, ઘરે પહોંચી ગયા છે અને ભાઈ જમી કરીને થઈ ગયા છે કમ્પ્લીટ અને ભાઈ નાસ્તો પાણી નહીં પણ વાળું કરી લીધી છે અને અત્યારે વાગી રહ્યા છે મિત્રો આઠ. અને ભાઈ ઓફિસથી વી આવ્યો હતો અને ભાઈ આપણા વીસ દિવસ ચેનલનો હતો આ બીજો બ્લોગ. તો યાર બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ. આવજો ડાયરો, જય માતાજી.